નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, બનાસકાંઠા જિલ્લામાં જન્માષ્ટમીને કાનુડો તરીકે ઓળખવામાં આવે છે. બધા જ તહેવારોમાં કાનુડાનું ખાસ મહત્ત્વ છે અને તે ખૂબ જ પ્રખ્યાત છે. તેની ઉજવણી અલગ પ્રકારથી જોવા મળે છે. આ ઉત્સવ સમસ્ત ગામનો બની જાય છે. શીતળા સાતમના દિવસે કુંવારી છોકરીઓ બધી હળીમળીને તળાવમાંથી ચીકણી માટી લાવે છે. ગામના મુખ્ય ચોકમાં ભગવાન શ્રી કૃષ્ણની માટીમાંથી સુંદર મૂર્તિ બનાવે છે. તેને સરસ રીતે શણગારે છે. આસોપાલવના તોરણ બનાવી સુંદર સુશોભન કરે છે. શીતળા સાતમની સાંજે તે ગામની પરિણીત દીકરીઓ પિયરમાં આવી જાય છે. આખા ગામમાં આનંદ આનંદ છવાઈ જાય છે. જન્માષ્ટમીના દિવસે સવારે તમામ દીકરીઓ નવીન કપડાં પહેરી ગામના મુખ્ય ચોકમાં આવી જાય છે. તમામ સખીઓને જોઈને આનંદથી એકબીજાને ભેટી પડે છે, આનંદથી વાતો કરે છે. બધાના ચહેરા પર ખુશીઓ જોવા મળે છે. ઢોલી પણ ઢોલને શણગારીને ચોકમાં આવી જાય છે. ઢોલના તાલે ગરબાની ગીતોની રમઝટ ચાલે છે. સૌ સૈયરો સાથે મળીને કૃષ્ણ ભક્તિમાં લીન થઈ અને ગીતો ગાય છે અને રમે છે. આખું વાતાવરણ અનોખું સર્જાય છે. ઢોલી પણ તાનમાં આવીને ઢોલના ધીબાકા બોલાવે છે. ગામના સૌ લોકો જોવા ઉમટી પડે છે. બપોર સુધી રમે છે અને સૌ સહેલીઓ છૂટી પડે છે. સાંજની વેળાએ સૌ સૈયરો ઉમંગથી શ્રી કૃષ્ણના ગીતો ગાતી કાનુડાને વિદાય કરવા તળાવે જાય છે. આ સમયે ગામની કોઈ પણ વ્યક્તિ કાનુડાને પાછો વાળે છે તો કાનુડો પાછો વળતા સૌ દીકરીઓનો આનંદનો પાર રહેતો નથી. સૌ સાથે આનંદથી ગીતો ગાતા ગાતા તે વ્યક્તિના ઘરે જાય છે. તે વ્યક્તિના ઘરે સાંજના જમણવારની તડામાર તૈયારીઓ થાય છે. ગામની તમામ દીકરીઓને પ્રેમ ભાવથી લાડુ, દાળ ભાત, શાક, પૂરી જમાડે છે. સમસ્ત ગામના યુવાનો મદદ માટે તૈયાર રહે છે. સાંજે મોડે સુધી ઢોલીના તાલે કાનુડાના ગીતો ગાય છે અને રમે છે. બીજા દિવસ પછી કોઈ કાનુડો વાળે નહીં તો વિદાય કરવામાં આવે છે. સૌ દીકરીઓ ગીતો ગાતી જાય અને ભક્તિ સાથે તળાવમાં કાનુડાનું વિસર્જન કરવામાં આવે છે. ઢોલીને પણ સૌ દીકરીઓ પોતાની યથાશક્તિ મુજબ દાન કરે છે. સૌ ખુશી ખુશી છૂટા પડે છે. બનાસનો કાનુડો પ્રખ્યાત છે અને વખણાય છે. તેની આગવી વિશેષતા છે. બનાસકાંઠાના મોટાભાગના ગામોમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. સમસ્ત ગામનો પ્રસંગ હોય સૌ ખુશી આનંદથી ઉજવણી કરે છે.